માળિયા હાટીનામાં નેત્ર નિદાન કેમ્પ યોજાયો. માળિયા હાટીના વણિક મહાજનવાડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી નેત્ર નિદાન કેમ્પ ખુલ્લો મુકાયો હતો. આ તકે રાજકોટની રણછોડદાસ બાપુ હોસ્પિટલના ડોક્ટરે સેવા આપી હતી. માળિયા હાટીના આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પમાં વિનામૂલ્યે નેત્રરોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ વિનામૂલ્યે રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પક્ષીના જીવ બચવા પાણીના કુંડા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ આ કેમ્પમાં બ્રહ્મકુમારી મિતાબેન, હમીરસિંહભાઈ સિસોદિયા, હિતેશભાઈ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી અને ભારે જહેમત ઉઠાવી હતી.
માળીયા હાટીના રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલમાં આ દાતાઓના આર્થિક સહયોગથી દર મહિનાની 17 તારીખે માળિયા હાટીના વણિક મહાજનવાડીમાં, દર મહિનાની 5 તારીખે ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરમાં દરેક વખતે આ કેમ્પ યોજાય છે. વર્ષો થયા. અત્યાર સુધીમાં મારી જાણ મુજબ 19,790 ઓપરેશન થયા છે. એક પણ ઓપરેશન ફેલ નથી થયું, એક પણ ઓપરેશનની ફરિયાદ પણ નથી. જે દર્દીઓ આવે છે એને વિનામૂલ્યે તપાસવામાં આવે છે, વિનામૂલ્યે ટીપા આપવામાં આવે છે. અહીંથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી, નેત્રમણી ફિટ કરી, ચશ્મા આપી, શિયાળામાં ધાબળા આપી અને કોલ્ડ ઉનાળાના ફેકો મશીનથી ટાંકા વગરના ઓપરેશન કરી અને પછી પાછા ત્રીજે દિવસે અહીં મૂકી જવામાં આવે છે અને ફરી પાછા કેમ્પમાં એને તપાસવામાં આવે છે. આ કેમ્પ આ માટે આશીર્વાદ રૂપિયા છે અને અમારે માળિયા તાલુકો મોતિયા વગરનો કરવાનો છે, એમાં ખૂબ આશીર્વાદરૂપ છે અને ખૂબ લાખો માણસો એમાં લાભ લીધો છે અને આવી રીતે લાભ લે છે. વિશેષમાં આજે સીતારામ સેવા ટ્રસ્ટ દ્વારા જે પંખી માટેની પાણીની કુંડી આપવામાં આવે છે 300, એ પણ આજે વિતરણ કરવામાં આવેલ છે. અને જેમનો 21 વર્ષનો છોકરો ગુજરી ગયો એવા અવનીશભાઈ કોઠારી દર વખતે બધા દર્દીઓને ચા પાણી પાય છે. આ વખતે ઉનાળાને ધ્યાનમાં લઈ અને શરબતની વ્યવસ્થા કરેલ છે. એટલે દરેક દાતાઓનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. પ્રેસ પ્રતિનિધિઓ પણ આને હાઇલાઇટ કરી વધુ વધુ લોકો લાભ.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.